जो है अलबैना मदनों बाला जिसकी दीवानी की है बाला वो किस है Oh.

Should that's it, you દર ફેરી કોઈ હું થોડું વચ્ચા હોય એટલે થોડુંક ઇમોશનમાં હું હોઉં એમ મારી તો એવી ઈચ્છા કે હું બધાને પ્રાઇઝ આપી દઉં મારા હાથમાં નથી ને હા ફોર્થ ફોર્થ પ્રાઇઝ સોરી કોન્સરેશન નથી ફોર્થ થેન્ક યુ સો મચ ચેનલ સુરત કે ફોર્થને કરીને કન્સિડન્સ કર્યો હોય એટલે તો ફોર્થ પ્રાઇઝ જે જાય છે એ છે યાશી જોશી બે નામ કે છે મેં તમને કીધું ને કેલ્ક્યુલેશન મારું મારું કેલ્ક્યુલેશન સર નું કેલ્ક્યુલેશન પછી બંદર પ્લસ તો બો ટ્રાય કરી કે કરાજ એક જ થર્ડ કાઢીએ બીકોઝ કે કોમ્પિટિશન એટલી ટફ નથી પાછું તમને કહું છું પાંચ વર્ષના બચ્ચા માટે જે રિયલિટી શો તમે પાંચ વર્ષનો બચ્ચું જોશો ને એવું લાગશે કે મોટા લોકોને હરાવી દે એટલે મને પણ હરાવી દે બહુ કોમન વસ્તુ છે કે હવે ડાન્સિંગ બે છે એક છે નવ્યાસ સેલર ને ધ્યાનવી પટેલ